નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. Vadodara શહેરમાં ગણેશ ઉત્સવ ધામધૂમપૂર્વક ઉજવાઈ રહ્યો છે, ત્યારે આ વખતે પણ Vadodara શહેર ગણેશ મંડળો દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે વાઘોડિયા રોડના મહારાજા ગજવક્ર સાર્વજનિક યુવક મંડળ દ્વારા છેલ્લા પચીસ વર્ષથી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. ત્યારે આજે એકસો આઠ દીવડાની મહાઆરતી તેમજ છપ્પન ભોગ ધરાવવામાં આવ્યો હતો. આરતીનો લાવો વિસ્તારના લોકોએ લીધો હતો અને શ્રીજી બાપાને પ્રાર્થના કરી હતી કે Vadodara શહેરમાં આવતા તમામ વિઘ્ન દૂર થાય.
અ, નમસ્કાર બરોડાવાસીઓ, આપણું ગજવક્ર યુવક મંડળ છે અને આપણે છેલ્લા પંદર વર્ષથી સ્થાપના કરવામાં આવીએ છીએ અને આ વખતે એકસો આઠ દીવાની મહાઆરતી કરી હતી અને એના સાથે સાથે છપ્પન ભોગનો પ્રસાદ પણ રાખવામાં આવેલો હતો.
શું દાદાના ચરણોમાં શું પ્રાર્થના?
બસ, બધાને સુખ સમૃદ્ધિ અને શાંતિથી રાખે, કોઈને હાનિ ના થાય, બસ.